રાજકોટના અગ્નિકાંડ બાદ સુરતમાં પ્રશાસનને જનતાની સુરક્ષાની યાદ આવી છે. સુરતના કીમમાં લક્ષ્મી મલ્ટીપ્લેક્સને સીલ મારવામાં આવ્યું. તપાસમાં કેટલીક ક્ષતિઓ સામે આવતા મલ્ટીપ્લેક્સને સીલ કરી દેવાયું છે. મલ્ટીપ્લેક્સમાં એન્ટ્રી અને એક્ઝિટ ગેટ એક જ હોવાનો ખુલાસો થયો છે. તો જે રીતે કાર્યવાહી કરવામાં આવી રહી છે, સુરતના કીમની અંદર લક્ષ્મી મલ્ટીપ્લેક્સને સીલ મારવામાં આવ્યું.
રાજકોટની અંદર બનેલી ગોઝારી ઘટના બાદ સુરત વહીવટી તંત્ર છે તે એક્શન મોડમાં આવ્યું છે અને હાલ છે તે સમગ્ર જિલ્લાના તમામ તાલુકાઓની અંદર ચેકિંગ ચાલી રહ્યું છે. મલ્ટીપ્લેક્સ હોય, ગેમિંગ ઝોન હોય કે કોઈ પણ વસ્તુ હોય, તમામ જગ્યા પર છે તે વહીવટી તંત્ર દ્વારા હાલ છે તે તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ આપણે કીમ ખાતે છે અને જ્યાં લક્ષ્મી મલ્ટીપ્લેક્સ કરીને સિનેમા છે ત્યાં છે તે હાલ છે તે ઓલપાડ તાલુકા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને પોલીસ સહિતની ટીમો છે તે હાલ ઘટના સ્થળે પહોંચી છે અને તપાસ કરી રહી છે. જોકે અહીં ઘણી બધી ક્ષતિઓ છે તે તપાસની અંદર બહાર આવી છે અને દ્રશ્યમાં જોઈ શકાય છે જે રીતે કે આ લક્ષ્મી મલ્ટીપ્લેક્સ છે તે વહીવટી તંત્ર દ્વારા હાલ છે તે સીલ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને ફાયરની જે બોટલો હોય છે તે બોટલોમાં પણ ક્ષતિ દેખાય છે. ખાસ કરીને તમામ જે બોટલો અહીં ચેક કરવામાં આવી છે વહીવટી તંત્ર દ્વારા તે તમામ બોટલો પણ એક્સપાયરી ડેટની હોવાનું હાલ છે તે સામે આવ્યું છે અને જેને લઈને હાલ છે તે આ ઘણી બધી ક્ષતિઓને લઈને હાલ છે તે આ મલ્ટીપ્લેક્સ છે તે સીલ મારવામાં આવી રહ્યું છે. ખાસ કરીને અહીં છે તે જે દસ્તાવેજી પુરાવો માંગવામાં આવ્યા હતા, અહીં જે રીતનું બિલ્ડિંગની એનએની પરમિશન અથવા તો બાંધકામની પરમિશન અને જે રીતના પણ વહીવટી દસ્તાવેજો માંગવામાં આવ્યા હતા તે પણ કોઈ જાતના દસ્તાવેજો અહીં થિયેટરના સંચાલકો દ્વારા રજૂ કરવામાં નથી આવ્યા અને જેને લઈને હાલ છે તે કહી શકાય કે વહીવટી તંત્ર દ્વારા આ મલ્ટીપ્લેક્સ છે તે સીલ મારવામાં આવી રહ્યું છે. ખાસ કરીને સવારથી જ છે તે સુરત ગ્રામ્યની અંદર વહીવટી તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. બારડોલીની અંદર પણ ત્રણથી ચાર જેટલા ગેમિંગ ઝોન અને મલ્ટીપ્લેક્સ સીલ કરવામાં આવ્યા છે. કામરેજની અંદર પણ સીલ કરવામાં આવ્યા છે અને હવે છે તે ગ્રામ્ય વિસ્તાર એવા ઓલપાડ તાલુકાના કીમ ખાતે પણ છે તે મલ્ટીપ્લેક્સ છે જે લક્ષ્મી મલ્ટીપ્લેક્સ તેને વહીવટી તંત્ર દ્વારા સીલ કરવામાં આવી રહ્યું છે. Indramal Shah, A B P Asmita, Surat.